પુણા વિસ્તારમાં આવેલ બાલમુકુંદ સોસાયટીમાં શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવલી નવરાત્રીના દિવસોમાં ખેલૈયાઓને ખૂબ જ ઉત્સાહ જોવા મળતો હોય છે. ઘણા મહિનાથી ગરબાની પ્રેક્ટિસ કરીને ખેલૈયા ગરબાના તાલે ઝૂમવા આતુરતાથી નવરાત્રીની રાહ જોતા હોય છે. એવામાં બાલમુકુંદ સોસાયટીના રહીશો દ્વારા પોતાની સોસાયટીમાં સરસ એવું મજાનું શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શેરી ગરબામાં વાલક પાટિયાના સોશિયલ મીડિયાના રૂપલબેન રાયકા ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે ગરબાના તાલે ઝૂમ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સોસાયટીના પ્રમુખ રમેશભાઈ રબારી તેમજ સોસાયટીના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
ઋષિતા પરમાર, હું બાલમુકુંદ સોસાયટીમાંથી આવી રહી છું. અમારી સોસાયટીની અંદર નવરાત્રિનું આયોજન ખૂબ જ સુપર કરેલો છે અને નવરાત્રિની આયોજનમાં અમને ખૂબ જ મજા આવી રહી છે અને ભાવ દ્વારા અમે ગરબા રમ્યા રહી રમી રહ્યા છે. નવરાત્રિ એટલે કે પરંપરાગત પહેલેથી આવી રહી છે. એમાં આપણે માતાજીની આરાધના કરીએ છીએ, આપણે આરતી કરીએ છીએ અને સૌ સાથે મળીને ગરબા રમીએ છીએ, જેથી અમને બી મજા આવે છે અને મારી બધી ફ્રેન્ડ્સને બી મજા આવે છે. મારું એવું માનવું છે કે શેરીના ગરબા વધારે સારા કહેવાય. શું કામે આપણે બધા સાથે મળીને, બધા હળી મળીને ગરબા રમીએ છીએ. અને ડોમની વાત કરીએ તો ડોમમાં તો બસ મતલબ દેખાવા પૂરતું જ છે, મતલબ એ મહત્ત્વ નથી દેખાવાનું પૂરતું. પરંપરા જાળવી જોઈએ, આપણા પહેરવેશ, આપણી બધું ઇજ્જત, આપણી બધું સેલ્ફ રિસ્પેક્ટ આપણે બધું જાળવવું જોઈએ. આપણે શેરીના ગરબા ખૂબ જ સુપર છે અને એમાં જ પ્રાયોરિટી આપણે આપવી જોઈએ.
મારું નામ રમેશભાઈ રબારી છે. હું આ બાલમુકુંદ સોસાયટીનો પ્રમુખ છું. અમે દર વર્ષે આવી નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને શેરી ગરબાનું આયોજન કરીએ છીએ કે આપણી બેન દીકરીઓ હોય એ ક્યાંય દૂર ન જાય અને આપણી શેરીની અંદર રાસ ગરબા લે અને માતાજીની આરાધના કરે, એ પ્રેમ ભાવની ભક્તિને બધાની એકતા વધે એ હેતુથી અમે અમારા શેરીની અંદર શેરી ગરબાનું આયોજન કરીએ છીએ દર વર્ષે. અને અમે આવું નવું આયોજન કરતા રહીએ છીએ, જેથી કરીને આપણી એક હિન્દુ સંસ્કૃતિ જળવાઈ રહે કે હિન્દુ ધર્મની અંદર જો મોટામાં મોટો તહેવાર હોય તો એક નવરાત્રિ છે. માતાજીનો નવ નવ દિવસ સુધી આપણે ઉપવાસ કરતા હોઈએ છીએ અને નવે નવ દિવસ માતાજીની આપણે આરાધના ભક્તિ કરતા હોઈએ છીએ. આપણે એવું પ્રદાન કરતા હોય કે માતાજી આપણને શક્તિ આપે કે નવરાત્રિના દિવસે આપણે જો માતાજીના ગરબા લેતા હોય તો ખરેખર આપણે મહેસૂસ થાય છે કે આપણી જિંદગીની અંદર કંઈ પરિવર્તન થતું હોય, માતાજી આપણી ઉપર કૃપા કરતા હોય, એવી અમને આ શેરીની અંદર ખરેખર એવું અભ્યાસ થાય છે. જય માતાજી.
બોલો તમે.
મારું નામ છે રૂપલબેન, રૂપલ રાયકા, પાંચસો પંચાવન. યુટ્યુબમાં કામ કરું છું, સોશિયલ મીડિયામાં, એટલે ત્યાંથી ઓળખાય છે, બરોબર? રૂપલ રાયકા પાંચસો પંચાવનથી. બાકીનું તો
આજે ગરબામાં આવ્યા છો, કેવું લાગે છે અને શું મેસેજ આપવા માંગો?
બસ ખૂબ આનંદ. ને આપણે જે ગરબા લોકો કરે છે મોટા મોટા છે ઓલામાં ગરબી મંડળમાં, તો મને એવું લાગે છે કે આ જે સોસાયટીમાં ગરબાને થાય છે, પરંપરા આપણી બહુ સારી લાગે છે આવી બધી, બરોબર છે? એનું કારણ છે કે આપણે બેન દીકરીને એકલા મેકવામાં, કોઈ જવા દેવામાં, એટલે આપણે બહુમાંથી બહુ ધ્યાન રાખવું પડે એમ છે. તો એને બદલે આપણે જે આપણા સોસાયટીમાં જે થાય છે ગરબી મંડળ, ગરબી કોઈ પણ તો કાર્ય આવા નવા કરતા હોય તો આનેથી વિશે કોઈ સારું નથી. કેમ કે આપણો પહેરવેશ, આપણી ઇજ્જત, આપણી કોઈ પરંપરા આપણી, તો આ બધુંય આપણા સોસાયટીમાં હોય ને બસ અતિ વધારો હું તો એવા કહેવા માગું છું ને જે બહાર જવું છે એના કરતાં સોસાયટીમાં ઉજવો તો વધારે સારું છે. બસ આવીને આવું.
હા, મારું નામ હિંમતભાઈ ધંધુકિયા છે. બાલમુકુંદ સોસાયટી શેરી નંબર ત્રણ ઓગણસાઠ નંબરમાં રહું છું. આજે જે નવરાત્રિ પરમ નવરાત્રિનો ઉત્સવ એ અંબાજી માનો પર્વ પર્વ છે અને તેમાં તેનું અનેરું સમ અનેરું સ્વરૂપ છે. આ આ શેરી ગરબાની અંદર આપણે બધા હળીમળીને બહેનો તથા ભાઈઓ તથા બહેનો માતાઓ સાથે મળીને રાસ ગરબા રમે છે, એનો અનેરો આનંદ છે. અને જ્યાં પાર્ટી પ્લોટ થાય છે એ પાર્ટી પ્લેટ પાર્ટી પ્લોટ અને ખર્ચાળો છે અને અને અશ્લીલતા ભર્યો છે, કારણ કે તેમાં કપડાં એકદમ ખુલ્લા પહેરે છે અને ટેટુ ટેટુ પાડીને સૌંદર્ય બતાવે છે. તે ખરેખર હિન્દુ પરંપરાગત એ અમાન્ય છે. તો આવું આવું આ રીતનું જે સ્વરૂપ થાય છે તે હિન્દુ પરંપરાગત એ અનર્થ અનર્થ છે. તો આપણે શેરીમાં જે ગરબા રમે રમે છે તે ખરેખર એ હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે માન્યતાવાળું છે અને આવી જ રીતે.